તો નમસ્કાર મિત્રો, ચાલો આપણે જઈએ માતા શિહોરી માના દર્શન કરવા. ને મિત્રો, આ છે શિહોરી માનો ડુંગર, જે સિહોર ગામમાં જ આવેલો છે. સિહોર તાલુકો છે ભાવનગર જિલ્લાનો. તો મિત્રો, આપણે શિહોરી માતાના દર્શન કરીશું અને પહેલાં આપણે હળવું હળવું ડુંગર ચડશું. અને મિત્રો, તમને હું કહી દઉં કે જે શિહોરી માં છે એ ખોડિયારમાં છે, જે સિહોરના રાજા પૂનમ ભરતા અને એટલે માતા અહીંયા શિહોરી માતાનું અહીંયા બિરાજમાન થયા હતા. એનો આખો ઇતિહાસ મેં પાછલા વિડીયામાં જલધારા ખોડિયારમાં વિડીયો તમે જોઈ લેજો. એમાં જે ત્યાંના સાધુ છે એ આખો ઇતિહાસ માં શિહોરીનો પણ બતાવે છે કે શિહોરી માં છે એ જ ખોડિયારમાં છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમે તો પ્લીઝ દોસ્તો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અગર માતાજીને માનતા હોય તો, કેમ કે હું આવા માતાજીના વિડીયો લાવતો રહું છું. તો મિત્રો, આ છે સિંહોરનો ડુંગરો ને જ્યાં જે શિહોરી માતા, જે ખોડિયારમાં કહેવાય, એ ખોડિયારમાં અહીંયા શિહોરી મા તરીકે બેઠા છે. તો આ છે માં શિહોરી માનો ડુંગર ને આ છે શિહોરી માની જગ્યા. તો મિત્રો, ચાલો આપણે માં શિહોરી માના દર્શન કરીએ. આ છે વાઘનું મોટું સ્ટેચ્યુ મૂકેલું છે, ત્રિશુલ માતાજીનું પણ છે અને માતાજીના દર્શન અદ્ભુત. આજે શિહોરી માના દર્શન તમારે અદ્ભુત કરવાના છે. અહીંયા જમવાની પણ વ્યવસ્થા છે, પ્રસાદી પણ મળી રહેશે. માતાજીની પ્રસાદી અમે આવ્યા ત્યારે પ્રસાદી ચાલુ જ હતી. તો ચાલો આપણે જઈએ મા શિહોરી માના દર્શન કરવા. જય મા શિહોરી મા. મિત્રો, માતાજીને માનતા હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બીજાને પણ વિડીયો શેર કરજો. જય મા શિહોરી મા. શિહોરી મા શિહોરના ડુંગરા ઉપર બેઠા છે અને શિહોરના રાજા અને લાવ્યા હતા. તો મિત્રો, આ છે મા ખોડિયારનો હાસો ઇતિહાસ, જે માં શિહોરી માં કહેવાયા. અહીંયા ડુંગરા ઉપર બેસીને, શિહોરના ડુંગરા ઉપર બેસીને માં શિહોરી માં કહેવાયા, જે માં ખોડિયારનું જ રૂપ છે. તો આ શિહોરી માનો ઇતિહાસ તમે મારા પાછલા વિડીયામાં પણ મેં મેકેલો છે જલધારા ખોડિયારમાં. તો મિત્રો, એમાં જરૂરથી તમે એ વિડીયો જરૂરથી જઈને જોજો. એમાં પૂરેપૂરો મા ખોડલનો ઇતિહાસ લખી બતાવ્યો. એમાં જે સાધુ છે એ પૂરેપૂરો ઇતિહાસ જણાવે છે. સિંહોનો ડુંગરો પણ ઘણો ઊંચો છે, પણ મિત્રો, ચડવામાં તમને વાર નહીં લાગે. તમે અડધી કલાકમાં તો ડુંગરો ચડી જશો. પગથિયા થોડાક સીધા છે પણ વાર ના લાગે ચડવામાં. અને અહીંથી તમને બધો નજારો દેખાય છે. ખૂબ જ સુંદર ડુંગર છે. એકવાર જરૂર આવજો મા શિહોરી માના દર્શન કરવા.